શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવને લઈને સુરત શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરતના પાલ સ્થિત અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે. હનુમાનજી મહારાજને છ હજાર કિલો બુંદીનો એક લાડુ ભોગ ધરવામાં આવશે અને ત્યારબાદ ભક્તોને પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવશે. આગામી બાર એપ્રિલ અને શનિવારના રોજ પવનપુત્ર શ્રી રામ ભક્ત શ્રી હનુમાન મહારાજનો જન્મોત્સવ છે, ત્યારે સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સુરતના પાલ સ્થિત અટલ આશ્રમમાં છ હજાર કિલો બુંદીનો એક લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેનો ભોગ શ્રી હનુમાનજી મહારાજને ધરવામાં આવશે અને ત્યારબાદ ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવશે. હાલ મંદિરમાં શ્રી હનુમાન જન્મોત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગયા વર્ષે મંદિરમાં પાંચ હજાર પાંચસો પંચાવન કિલોનો લાડુ તૈયાર કરાયો હતો, જ્યારે આ વર્ષે છ હજાર કિલો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અટલ આશ્રમના મહંત બટુકગીરી મહારાજે જણાવ્યું હતું કે ગયા વર્ષે આશ્રમના પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને આ એકાવન વર્ષ શરૂ થયું છે, ત્યારે છ હજાર કિલોનો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેની અંદર બે હજાર કિલો બેસન, બે હજાર કિલો શક્કર અને એંસીથી નેવું ડબ્બા જેટલું તેલ અને ઘી અને સો કિલો સૂકો મેવો મળીને છ હજાર કિલોનો એક લાડુ બનાવવામાં આવી રહ્યો છે. ગતરોજ નવ તારીખના નવ વાગ્યાથી લાડુ બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને આવતીકાલ સુધીમાં લાડુ બની જશે. વધુમાં જણાવ્યું હતું કે બે હજાર કિલો બુંદી ગાંઠિયા અને વીસથી પચીસ હજાર માણસો જમી શકે તે માટેની ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે ગરમીને ધ્યાનમાં લઈને પંદર હજાર લીટર છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ લાડુ ભક્તોને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવશે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ ગયા વર્ષે આશ્રમના પચાસ વર્ષ પૂરા થયા હતા. આ એકાવન વર્ષ શરૂ થઈ રહ્યું ત્યારે છ હજાર કિલોનો એક લાડુ, જેની અંદર બે હજાર કિલો બેસન, બે હજાર કિલો શક્કર અને એંશીથી નેવું ડબ્બા જેવું તેલ, ઘી બંને અને સાથે સો કિલો સૂકો મેવો મળીને છ હજાર કિલોનો એક લાડુ બની રહ્યો છે. ગઈકાલે નવ તારીખથી નવ વાગ્યાથી શરૂ કરી અને મને એવું લાગે છે કે કાલે કદાચ લાડુ સવારે નવ દસ અગિયાર વાગ્યે પૂરો થાય. સાથે બે હજાર કિલો બુંદી ગાંઠિયા અને પચીસથી ત્રીસ હજાર માણસો જમી શકે એટલી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે પંદર હજાર લીટર છાશ છે, કેમ કે ખૂબ આ ગરમી પડે છે, બધા ભક્તોને છાશ મળી શકે એવું બધું સુંદર આયોજન કરેલું છે. અને આ વર્ષે શનિવારને દિવસે જ હનુમાન જન્મ ઉત્સવ આવે છે. રઘુકુલને ઋણી રાખનારા એવા પવના પુત્ર જે વાનર હોવા છતાં મનુષ્યને દીપાવે એવું કાર્ય કરી રહ્યા છે, એવા આપણા હનુમાનજી મહારાજના જન્મદિવસને દેશવાસીઓને ઢેર સારી શુભકામનાઓ.
બાપુ.